મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈ પટેલના એક અંતર્ગત વૃક્ષારોપણ આ પ્રસંગે માલપુર નાગરિક બેન ચેરમેન મિતુલભાઈ મહેતા સમાજ વરિષ્ઠ આગેવાન મહેશભાઈ ગોર વિજયભાઈ પંડ્યા ઘનશ્યામભાઈ ઉપાધ્યાય માલપુર જાયન્ટ્સ ગ્રુપના રમેશભાઈ સોની વેપારી મંડળના વસંતભાઈ શેઠ દત્તેશભાઈ કોઠારી સિનિયર સિટીઝન ક્લબના શ્રીકંતભાઈ સોની પ્રવીણભાઈ શાહ કે કે ઉપાધ્યાય પર્યાવરણ ટીમના પિનાકિનભાઈ ગોર જનકભાઈ કડિયા રાજ્ય કે વોર્ડ વિનર જીગ્નેશભાઈ ભટ્ટ વન મંડળીના વનપંડિત સંસ્થાઓના પ્રતિનિધિઓ સામાજિક વનીકરણ વિભાગના કર્મચારી એસટી સ્ટાફ પરિવાર અને પ્રકૃતિ પ્રેમીઓ ઉપસ્થિત રહીને એક વૃક્ષ એક જીવન સૂત્ર સાથે પ્રકૃતિના જતનનો સંકલ્પ કર્યો હતો ઉપસ્થિત સૌએ વૃક્ષોની માવજત કરવાની અને અન્ય લોકોને પણ પર્યાવરણ બચાવવા માટે પ્રેરણા આપવાની પ્રતિજ્ઞા લીધી હતી રિપોર્ટર જયેશ પટેલ અરવલ્લી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક સ્વચ્છ અભિયાન અને ઘરે ઘરે છોડ પહોંચે ઘરે ઘરે વૃક્ષો વવાય અને ઔષધીય વનસ્પતિઓનો વધુ વધુ ઉપયોગ થાય એવા હેતુસર વૃક્ષારોપણ કાર્યક્રમો દિન પ્રતિદિન એમાં વેગ વેગ આવ્યો છે અને એ વેગમાં સહભાગી થતા ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર કોર્પોરેશન નિગમ તરફથી અમારા મોડાસા ડેપોના મેનેજર શ્રી ચિરાગભાઈ પટેલ સાહેબે પણ આમાં સહભાગી બનતા માલપુર રસ્ટ્રી એસટી બસ સ્ટેશન ખાતે આજે વૃક્ષારોપણ પણ કાર્યક્રમનું આયોજન કર્યું છે ખૂબ સુંદર આયોજન કર્યું છે એમાં અમારા નાગરી નાગરીબેન્કના ચેરમેન માન્ય મિતુલભાઈ શ્રી અમારા બ્રહ્મ સમાજના વડીલો વેપારી બંદળના અગ્રણીઓ અને સ્ટાફ મિત્રો વન વિભાગના કર્મચારીઓ સૌ જોડાયા છે એનો પણ અમને આનંદ છે વધુ ને વધુ વૃક્ષો વાવાય એ બી અમારી સૌની નમ્ર વિનંતી છે એક પેડ માકે નામ કે ઉદ્દેશ છે હમ અહીંયા પે માલપુર બસ સ્ટેશન પે હાજર હુએ उसमें से मालपुर और आजूबाजू के लोग जो बहुत ही प्रतिष्ठित है उन्होंने अपना समय कीमती निकाल के मालपुर में ये पेड़ पौधे लगाने का जो कार्यक्रम रखा है उसमें हमारे मोडा मोडासा डेपो मैनेजर साहेब पटेल साहब और यहाँ पे हाजिर है सभी महानुभावों का मैं मालपुर कंट्रोल पॉइंट और मालपुर के जनता और सभी लोगों से आपका सबका हार्दिक स्वागत भी करता हूँ और आपने जो समय कीमती दिया उसके लिए मैं आपका खूब खूब आभार भी व्यक्त करता हूँ स्वच्छता सेवा

ખુબ સહકાર આપી આજે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આ વૃક્ષારોપણ ખાલી કરવાના છે એની જવાબદારી બનશે અને વધુમાં વધુ વરસાદ વધુમાં વધુ જે આ વૃક્ષારોપણનું આયોજન થાય એ અર્થે અમે આજે માલપુરમાં તમામ મિત્રોનો સાથ સહકારથી વૃક્ષારોપણ સંપન્ન કરવામાં આવેલું છે અને આજે જે હાજર રહ્યા છે તે તમામ આજે માલપુર જનતાના જે પ્રતિનિધિઓ છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું